Hey guys, good evening, જય માતાજી. મસ્ત મજાના આપણા એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. ના હાલમાં વાગ્યા છે 5:30 અને જો આ બાજુ જોરદાર વ્યૂ આવી રહ્યો છે. મને લાગે ચોમાસું પાછું આવી ગયું છે ગાઈઝ, એવું લાગે છે. અમારે મનીષાબેન, બોલો મનીષાબેન, ગુડ ઇવનિંગ, જય માતાજી.
ગુડ ઇવનિંગ, જય માતાજી.
શું કરો?
નહીં, કપડ ધોઈને ખાવા.
ચા બા પીધી?
ચા પી લીધી.
બરોબર. થોડું વરસાદનું વાતાવરણ નહીં લાગતું આમ?
ચોમાસું આવે.
આ Navratri માં મને લાગે છે ને અંબાલાલ હાચા પડી ગયા.
અંબાલાલ.
3 દિવસથી તો કમ્પ્લીટ એવું જ ચાલે છે વરસાદનું એવું. તો ગાઈ જો આવો વ્યૂ આવી રહ્યો છે સોજનો. અને આજે છે જોવા જઈએ તો નવમું નોરતું છે અને જોવા જઈએ તો આઠમ છે ગાઈ છે ને, બે આઠમો ગણી છે. એટલે યસ્ટરડે આપણે છે ને ગઈકાલે નિવેદ કર્યો અને આજે આઠમ આજે ગણી છે. ઘણો અડધો આજ ગણી, અડધો આજ ગણી, એવું બધું ચાલે છે. હિન્દુઓના તહેવારમાં તો આ બધું રહેવાનું ગાઈઝ, બરોબર. જો આ બાજુ છે ને ગાઈઝ, તમને બતાવું જોમફળ. તો મસ્ત મજાનું જોમફળ બેઠું હોય અને કેવું છે ગાઈઝ છે ને નીચે છે એટલે છુપાઈને બેઠેલું છે. જો ગાઈઝ, જોરદાર જોમફળ છે. અને આપણે અને લઈને જઈએ Patu અને ગુડ્ડુ પાણ, બરોબર, જઈને એમને સરપ્રાઈઝ આપીએ. આ તો જોમફળની આપણે સરપ્રાઈઝ આપીએ એટલે અલગ જ લાગશે ગાઈસ છે ને, કારણ કે આ સિઝનનું એ જે જોમફળી બતાવીને તમને એ નોની હતી અને લગભગ સિઝનની અમે શરૂઆત જ થઈ છે. બાકી ખેતરમાં છે બીજી છે, પણ આ જોમફળીમાં પહેલી વાર કે બીજી વાર જ આ જોમફળ આવે છે. એટલે આપણે હંતાડી દઈએ ગુડ્ડુ Patu બેને સરપ્રાઈઝ. એટલે ચલો જઈએ, પછી સીધા જઈએ ત્યાં મળીએ. જો ગુડ્ડુ આવી જઈ છે. તને મમાલું હેડો હેડો મમાલું હાય કરો. હા લેડો મમાલું હેડો મમ્મી પણ હેડો મમાલું. તો ગાઈસ છે ને ગુડ્ડુ મારા પાછા પલા અસળ આવી એમ કીધું કે ગાઈસ કે તમે ગુડ્ડુને એમ કે મમાલું એટલે પાછી આવી જશે શેડી શેડી. અને આ બાજુ મારે Patu બેઠી છે ભેંસો દોવા એવું.
સંધ્યા બેઠી છે. સંધ્યા બેઠી છે.
બોલો, હું એક સરપ્રાઈઝ આલું તમને.
હું એવું લાયા છે.
હા બોલો હેડો.
અમે એવું તું હશે.
બસ જોરદાર છે, આમ ખુશ થઈ જાવ તાઈ. જો ગુડ્ડુ તો આવી જ જઈ છે. ગુડ્ડુ મમ લેવું ને, જો ગુડ્ડુ આવી જઈ છે. જો ગાઈ છે ને આ બે છે ને, જો ગુડ્ડુ તો મારા આતુરતાથી રાહ જોઈ રહી છે.
પપ્પા.
આઈ જો એકણ આતી એકણ આતી કાં બતાવું હાલું. તો ગાઈ જો ફાઇનલી Patu સરપ્રાઈઝ આપું છું.
મને મને ગુડ્ડી પેલો મને.
કાન આલુ? ગુડ્ડુ આલુ, પટન આલુ?
મને મને મને
Patu ના લે, ગુડ્ડુ તો એટલું ઓછી ખાવો પડે.
સીધા મને.
ટન ટન.
ત્યાં ચોકન પાકી ગયું તું ને?
ટેન્ટણે શક નહીં, ખુશ થઈ ગયો ને, ખુશ થઈ ગયો ને.
આ ચોકન પાકી ગયું તું? આપણે સંભાળી તું? આપણે સંભાળી તું?
આપણી નોની જોમફળી તો જો ગુડ્ડુ તો કે મારી આ
ઘેરથી હોય. અલ્યા તારી ગુડિયા
ખુશ થઈ ગયા ને. બેટું જેવું લાગ્યું?
મજાક કરી છે.
બેટું જેવું લાગ્યું?
મતી લાગ્યું ગુંડી ગુડ્ડુ
એ આમ આમ કેડો, કેવું લાગ્યું? મસ્ત લાગ્યું? હા, ગુડ્ડુ ખુશ થઈ ગઈ. ચલો ગાઈઝ, તો આજે મસ્ત મજાનો આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ઇવનિંગ ટાઈમ છે, Patu આ બાજુ ભેંસ દોહન કરે છે અને આજે નવમું નોરતું ગણો કે આઠમ ગણો, બધું ભેગું છે. આવા બધા લોચા હોતા હોય, કંઈ વાંધો નહીં. જો આપણે ગામડે જવાનું થાય Navratri જોવા તો આપણે તમને બતાવીશું, નહીંતર આપણે મંદિરે આરતી પ્રસાદ એવું તો થાય જ છે. તો છેલ્લો દિવસ ગણો કે પછી આવતીકાલે એ બધું ફાઇનલ નથી, પણ આજે નોરતું તો છે જ, બરોબર. નવમું છે કે આઠમું છે એ બધું ખબર જ નહીં ફાઇનલ, કારણ કે હિન્દુના તહેવારમાં બધું આવું જ ચાલતું હોય છે એટલે. ચલો ગાઈઝ, તો બન્યા રહેજો, પછી આપણે મળીએ. તો ગાઈઝ જો આ બાજુ તો ગુડ્ડુ અને Patu બે રેડી થઈ ગયો છે.
હવે તે નવા હા ગમ્મ
ગુડ્ડુ, હા ગામમાં જવા. ગુડ્ડુ નવા પહેરે બેટા, હાય કર દો, હાય કરો. હા Patu પટા, હા છેલ્લાનો અડધો તૈયાર થયો એવું લાગે છે.
ગમ્મ આપણે ગમા જાય છે ને. ગુડ્ડી તાર પપ્પા આપણને છેલ્લે નોરતો લઈ જાય છે ગમો, તો જે ગાવું હોય એ ગઈ લેવાનું. બધા નોરતો કેટલી જગ્યા રમાશે, બધા આપણે છેલ્લી વાકડા જોઈ લેવાનું.
બધા તો ના જાય, એટલો ટાઈમ ના હોય. આપણે જવાનું છે ને, ગરબો છે એટલે.
એટલે ગરબો તિલે બસ ગમસી આવું કે હા એ વખત જોઈ લેવાનું બધું.
ઓવા ગામમાં છે પછીથી કાળીમાં. તો ગાઈઝ ફાઇનલી જો આપણે પહેલાં મંદિર છે ને, આજે તો આરતીમાં જ્યાં હતા અને પછી ગાઈઝ આવીને જમી લીધું છે ને, જમીન તો હવે પટન બધું રેડી થયો છે, કારણ કે ગાઈઝ છે ને પટુને રેડી થયો છે આજે.
ગમો ગમો ના આપણે ગમો જવાનું છે.
એટલે આઠમ આઠમ બે બે આઠમ ગણી ના બધું,
એટલે આજે આઠમ છે નવમ છે બે ભેગું.
હા બે બે ગણ્યા છે બરોબર. પણ અમારા જે Navratri ના garba નીકળે છે માતાજીના, એ વાહો ગરબો કહેવાય ને બધું, હા વાહના રીતના જે garba નીકળતા હોય ને એ આજે નીકળે છે.
આપણે આઠમ કાલ ગણી લીધું. પેલો જ આપણા ઘરથી નીકળે.
તો એ આજે છે ને પટુને એટલા માટે જવાનું છે ને, Patu જવાની જ નથી, કારણ કે છે ને Patu લગભગ પાછલા 8 નોરતોમાં જઈ નહીં, અને અમે 2-3 નોરતો તો આપણે વરસાદ આવ્યો હતો એટલે બગડ્યો હું કેમ. પણ ફાઇનલી ચલો આજ જવાના છે ગાઈઝ, તો garba નીકળવાના છે જોરદાર.
આહા
તો નીકળશે તમને બધું જ બતાવીશું બ્લોગમાં, તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહેજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઓમકર ઓમકર ઓમકર.
Guys Guddu જો યાર, કેટલું રમી છે, એટલું રમી દે યાર, થાકી જઈ ના ભાઈ. પટા ચોર્યું કે થાક બાક લાગ્યો ને?
મજા આવી. થાક એટલે આટલું તો પડે.
ગરબો બરબો ઘુમાડ્યો આજ તો ના. પહેલી વેલા જો મેં મજા આવી હતી ને.
પહેલી પહેલા વર્ષનો ગરબો આપણો હોય ને, આપણો લગ્નનો એનો ગરબો ઉપાડ્યો તો તાનનો વાહો ગરબો આજ ઉપાડે પહેલ વેલા.
ઓ ઓ તે આજે વાહો ઉપાડ્યો. પણ જો લાગ્યું એમ સારું લાગ્યું ને?
મજા આવી જાય.
ગુડ્ડુ ટાટા બેટા, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
બેટા ગુડ નાઇટ. કાલનું અડધું છે.
કાલ તો એટલે દાડા છે કે કાલ તો દાડા છે જશું.
ઓહો. ચલો ગાઈસ, તો લગભગ ગાઈસ 12:30 વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે. તો આજ તો ભટુએ ગરબો હતો વાહો, તો આપણો રમાડ્યો. બ્લોગમાં જોવાનું ભૂલતા નહીં. ચલો બધાને ગુડ નાઇટ, મળીએ પછી આપણો કાલ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી and take care. Guddu tata, bye bye, take care.